18 વર્ષ પછી ચાર રાશિઓ મળીને દરિદ્ર યોગ બનાવશે, સાવધાન રહો, સૂર્ય અને કેતુ મળીને દુઃખથી પીડાવા લાગશે. હા મિત્રો, 18 વર્ષ પછી વૈદિક જ્યોતિષ પંચાંગમાં ચાર રાશિઓ માટે દરિદ્ર યોગ બનવા જઈ રહ્યો છે. સૂર્ય અને કેતુ ગ્રહો મળીને આ ચાર રાશિઓના દુઃખની શરૂઆત કરવાના છે. સૂર્ય અને કેતુ મળીને આ ચાર રાશિઓ પર ચિત્તની જેમ અસર કરવાના છે. તો પ્રિય દર્શકો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, જો તમે હમણાં જ અમારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ચાલુ કરો, જેથી તમને સમયાંતરે જ્યોતિષ સંબંધિત બધી માહિતી મળતી રહે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે જન્મથી દરેક વ્યક્તિની કુંડળીમાં કેટલાક યોગ બને છે. આમાંના કેટલાક યોગ સારા છે તો કેટલાક ખરાબ. અશુભ યોગોમાંનો એક દરિદ્ર યોગ છે, જેને નિર્ધંત યોગ પણ કહેવામાં આવે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં તેને અશુભ યોગ માનવામાં આવે છે. તે ગ્રહોની એવી સ્થિતિ દર્શાવે છે જેમાં વ્યક્તિને ગરીબી, આર્થિક મુશ્કેલી અને પૈસાના નુકસાનનો સામનો કરવો પડે છે. મિત્રો, આ યોગને કારણે વ્યક્તિનું આખું જીવન સંઘર્ષમાં પસાર થાય છે. 18 વર્ષ પછી બ્રહ્માંડમાં ચાર રાશિઓનો દરિદ્ર યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે હવે ચાર રાશિઓએ સાવધાન રહેવાની જરૂર છે. હા મિત્રો, આ વખતે 20 ઓગસ્ટ 1925માં સિંહ રાશિમાં અશુભ યોગ બનવા જઈ રહ્યો છે. હાલમાં કેતુ સિંહ રાશિમાં સ્થિત છે અને 17 ઓગસ્ટે સૂર્ય પણ આ રાશિમાં પ્રવેશ કરશે. આ રીતે સિંહ રાશિમાં કેતુ અને સૂર્યની એકસાથે હાજરી દરિદ્ર યોગ બનાવશે, જે 16-20 સપ્ટેમ્બર 1925 સુધી રહેશે. મિત્રો, આ અશુભ યોગની અસર ચાર રાશિના લોકો પર સૌથી વધુ પડશે. મિત્રો, 17 ઓગસ્ટે સૂર્ય સિંહ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ દરિદ્ર યોગ એક મહિના માટે શરૂ થશે. આ સમય દરમિયાન મેષ અને વૃષભની સાથે ઘણી રાશિના લોકોને મોટું આર્થિક નુકસાન થઈ શકે છે. રોકાણ કરેલા પૈસા ખોવાઈ શકે છે અથવા લાંબા સમય સુધી અટવાઈ પણ શકે છે. તો મિત્રો, આ સમયે જે વતનીઓની કુંડળીમાં આગામી એક મહિના માટે દરિદ્ર યોગ રચાશે, તેમણે શક્ય તેટલું ગીતાનો પાઠ કરવો જોઈએ, મોટા અને નાનાનો પણ આદર કરવો જોઈએ, તેમણે દાન કરવું જોઈએ અને ખાસ કરીને ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરવી જોઈએ. આ લોકોએ ભગવાન શિવ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. તો પ્રિય દર્શકો, ચાલો જાણીએ કે 18 વર્ષ પછી સૂર્ય અને કેતુના યુતિથી બનેલ દરિદ્ર યોગ કઈ ચાર રાશિઓ માટે દુઃખ અને કષ્ટ લાવશે.
તો વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્ય નારાયણ ભગવાનનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી સૂર્ય નારાયણનો આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર રાશિઓ વિશે. નંબર 1, મેષ. મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી 17 ઓગસ્ટથી 16 સપ્ટેમ્બર સુધી સૂર્ય સિંહ રાશિમાં કેતુ સાથે યુતિમાં આવતાની સાથે જ મેષ રાશિના જાતકો, તમારા પર દરિદ્ર યોગનો પ્રભાવ શરૂ થઈ જશે. તમારી કુંડળીમાં દરિદ્ર યોગનો ઊંડો પ્રભાવ પડશે. હા મિત્રો, કારણ કે આ યોગ પાપી ગ્રહ કેતુ અને સૂર્યના યુતિથી બનશે, જેના કારણે તમે માનસિક રીતે પરેશાન રહેશો. આ સમયે તમને અચાનક પૈસાનું નુકસાન અને ખરાબ સ્વાસ્થ્યના સંકેતો દેખાઈ રહ્યા છે. હા મિત્રો, દરિદ્ર યોગની ખતરનાક અસરને કારણે ગર્ભવતી મહિલાઓએ આ સમયે સાવચેત રહેવું પડશે. આ સમયે ગર્ભપાત જેવા યોગો બનશે. આ સમયે દુઃખનો અનુભવ શરૂ થશે. આ એક મહિના માટે, એટલે કે 17 ઓગસ્ટથી 16-20 સપ્ટેમ્બર 1925 સુધી ગર્ભવતી મહિલાઓએ ખાસ સાવચેતી રાખવી પડશે. દરિદ્ર યોગની અસરને કારણે તમને આવકના સાધનોમાં ઘટાડો જોવા મળશે. એવું લાગશે કે તમારું કોઈ કામ પૂરું થઈ રહ્યું નથી. અચાનક તે કામમાં સમસ્યાઓ ઊભી થઈ રહી છે. મિત્રો, આ સમયે જે કોઈ રોકાણ કરવાનું વિચારે છે, તો મિત્રો, તેમણે થોડી સાવધાની રાખવાની જરૂર છે. તમારે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું ટાળવું જોઈએ. ધીરજથી કામ કરો તો જ તમે સફળતા મેળવી શકો છો. વિવાહિત જીવનમાં પણ ઘણી સમસ્યાઓ આવી શકે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે દરિદ્ર યોગની અસર કારકિર્દી પર પ્રતિકૂળ અસર કરી શકે છે. અમે તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર સાથીદારો અને વરિષ્ઠ અધિકારીઓ સાથે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ તમારા માટે તણાવ જેવી પરિસ્થિતિ ઊભી કરી શકે છે. તમારે આ સમયે વિવાદો અને કઠોર શબ્દો ટાળવા પડશે. તમારી મહેનત અને કાર્ય પર વિશ્વાસ રાખો, આત્મવિશ્વાસ જાળવી રાખો, નહીં તો વિરોધીઓ તમને પરેશાન કરવાની કોઈ તક છોડશે નહીં. સૂર્ય અને કેતુના આડઅસર દરમિયાન તમારે ફક્ત સાવચેત રહેવાની જરૂર નથી, તમારે અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણોથી અંતર રાખવું પડશે. ધ્યાન રાખવું પડશે કે તમને કોઈ નુકસાન ન થાય. બેદરકારીને કારણે અકસ્માત.
થવાની સંભાવના રહેશે. તમારે તેનાથી બચવું પડશે. હા મિત્રો, આમાં ભાઈ બહેન વચ્ચે વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. તે દુઃખનું કારણ બની શકે છે. સૂર્ય અને કેતુ દ્વારા બનાવેલ દરિદ્ર યોગ વ્યવસાય અને પરિણીત લોકોને મુશ્કેલીમાં મૂકશે. શક્યતા રહેશે વ્યવસાયમાં છેતરપિંડી અને વિવાદ થશે, મતભેદો થશે. લગ્ન જીવનમાં સંઘર્ષની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. મિત્રો, આ સમય દરમિયાન તમારે તમારા વર્તન અને શબ્દોની પસંદગી પર ખાસ ધ્યાન આપવું પડશે, નહીં તો તમારો અહંકાર બધું બગાડી શકે છે. તમારે સ્નેહ દર્શાવવો પડશે. તમારા પરિવારના સભ્યો તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. તો મિત્રો, બીજાના પ્રભાવમાં આવીને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. આ કરવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. દરિદ્ર યોગના પ્રભાવથી આ સમયે ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, કોઈપણ કાર્ય કરતી વખતે હિંમત અને ધીરજથી આગળ વધો અને દરિદ્ર યોગની અસર ઓછી કરવા માટે દરરોજ ગાયને લીલો ચારો ખવડાવો અને પશુપક્ષીઓની સેવા કરો. હા, મેષ રાશિના લોકો, 17 ઓગસ્ટથી 16 સપ્ટેમ્બર સુધી સમય તમારા પર ભારે રહેશે. મિત્રો, તમે આ ઉપાયો કરીને દરિદ્ર યોગની અસર ઓછી કરી શકો છો. હા મિત્રો. નંબર 2, વૃષભ. વૃષભ રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી સૂર્ય અને કેતુના જોડાણથી બનેલો દરિદ્ર યોગ વૃષભ રાશિના લોકો માટે પ્રતિકૂળ સાબિત થવાનો છે. હા મિત્રો, કારણ કે આ યોગ તમારી રાશિના ચોથા ઘરમાં બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાં ઘણી ઉથલપાથલ આવી શકે છે. આ સાથે તમે માતાના સ્વાસ્થ્ય વિશે ખૂબ ચિંતિત રહી શકો છો અને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. 17 ઓગસ્ટથી 16 સપ્ટેમ્બર સુધી તમારા જીવનમાં સંઘર્ષનો સમયગાળો શરૂ થશે. આ દરિદ્ર યોગ તમારા જીવનમાં ઉથલપાથલ પેદા કરશે. હા, વૃષભ રાશિના લોકોને આ સમયે ભાઈ-બહેનના સંબંધોમાં ખુશીનો અભાવ જોવા મળશે. આ સાથે તમને તમારા કાર્ય અને સમર્પણનું ફળ મોડું મળશે. દરિદ્ર યોગના ખરાબ પ્રભાવને કારણે તમને માનસિક તણાવનો સામનો કરવો પડશે. સૂર્ય અને કેતુના પ્રભાવને કારણે તમારે આ સમયે બહારના લોકોથી સાવધાન રહેવું પડશે. તેઓ તમને કોઈ પડકારમાં મૂકી શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક રહો. હા મિત્રો, 18 વર્ષ પછી દરિદ્ર યોગના પ્રભાવને કારણે કેતુ તમને મૂંઝવણમાં મૂકી શકે છે અને તમને ભ્રમનો શિકાર બનાવી શકે છે. મિત્રો, આ સમયે કોઈપણ પ્રકારનો નિર્ણય લેતા પહેલા તમારે કાળજીપૂર્વક વિચારવું જોઈએ અને તમારા વડીલોની સલાહ લેવી જોઈએ. ઉપરાંત હું તમને જણાવી દઈએ કે આ સમય તમારા લગ્ન જીવનમાં શાંતિ અને વિખવાદ લાવશે.
તમારા સંબંધો તૂટવાની આરે હશે અને છૂટાછેડા જેવી પરિસ્થિતિઓ ઊભી થશે. વ્યવસાયમાં પતનનો ગ્રાફ રહેશે, જેના કારણે વ્યવસાય પણ અટકી શકે છે. તેમજ કાર્યમાં અવરોધો આવશે. તમારે દરેક પગલું કાળજીપૂર્વક લેવું પડશે. હા મિત્રો, થોડી બેદરકારી તમને ભારે પડી શકે છે. વેપારીઓની વાત કરીએ તો વ્યવસાયમાં નફો ઓછો થશે. તમારો વ્યવસાય નિષ્ફળ જઈ શકે છે. દરિદ્ર યોગના પ્રભાવથી આ સમય મુશ્કેલ રહેશે. મિત્રો, દરિદ્ર યોગના પ્રભાવથી બચવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને દરરોજ ગાયને એક રોટલી પણ આપો અને તમારા માતાપિતાનું સન્માન કરો. ભૂલ પણ ન કરો અને તેમને કઠોર શબ્દો ન કહો. નંબર 3, કર્ક. કર્ક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે તમારી રાશિમાં બનેલા દરિદ્ર યોગની અસર 18 વર્ષ પછી શરૂ થવા જઈ રહી છે. હા મિત્રો, 17 ઓગસ્ટથી 16-20 સપ્ટેમ્બર 1925 સુધી તે તમારા જીવનમાં દુઃખ અને વેદના લાવશે. કાળી રાત જેવો પડછાયો છવાઈ જશે. હા મિત્રો, કારણ કે સૂર્યકેતુનો યુતિ આ રાશિના લોકો માટે કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. તેમજ આ યુતિ આ રાશિના બીજા ઘરમાં થઈ રહી છે. આવી સ્થિતિમાં આ કાળી રાત જેવો પડછાયો છવાઈ જશે. હા મિત્રો, કારણ કે સૂર્યકેતુનો યુતિ આ રાશિના લોકો માટે કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. તેમજ આ યુતિ આ રાશિના બીજા ઘરમાં થઈ રહી છે. આવી સ્થિતિમાં આ રાશિના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થતી જોવા મળશે. આ સમયે તમને આંખો, હૃદય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આ સાથે શનિનો સાડાસાતી મરકેશમાં છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ મુસાફરી કરતી વખતે થોડી સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે તમે 17 ઓગસ્ટથી 16 સપ્ટેમ્બર સુધી વ્યવસાયમાં કોઈ મોટો સોદો કરવાનું વિચાર્યું છે, તો મિત્રો સાવચેત રહો. આ સમયે વ્યવસાયમાં કરેલા રોકાણમાં નુકસાન અને છેતરપિંડી થવાની શક્યતા વધી જશે. તમને કોઈ જૂના વિશ્વાસુ ભાગીદાર દ્વારા છેતરપિંડી થઈ શકે છે અથવા કોઈ નજીકનો મિત્ર તમારી પીઠ પાછળ દગો આપી શકે છે, જેના કારણે તમારું નાણાકીય આયોજન નિષ્ફળ જઈ શકે છે અને બજારમાં તમારા રિપોર્ટ ટેન્શનને પણ મોટો આંચકો લાગી શકે છે. સૌથી ખતરનાક વાત એ છે કે આ યોગમાં તમે ચારે બાજુથી જૂઠાણા, છેતરપિંડી અને મૂંઝવણથી ઘેરાયેલા રહેશો, જે જાણ્યા પછી પણ તમે સત્યને ઓળખી શકશો નહીં. હા મિત્રો, આ સમયે તમારું માનસિક દબાણ વધશે. દરિદ્ર યોગની અસરને કારણે આ સમયે તમને ખોટા વ્યક્તિ સાથે સમસ્યા થઈ શકે છે.
મિત્રો, સામાજિક વર્તુળમાં માનસિક શાંતિ રહેશે. વ્યવસાયમાં ઝઘડા અને ઝઘડાનું વાતાવરણ બની શકે છે. નોકરી અને પૈસાવાળા લોકો પાસે ઘણું કામ હશે અને તમે માનસિક દબાણથી પરેશાન થશો, જે તમને તમારા પ્રિયજનોની વાત સમજવામાં પણ મદદ કરી શકે છે. હા મિત્રો, આ સમયે તમારે સાવચેત રહેવું જોઈએ. દરેક વળાંક પર એક દુશ્મન તમારી રાહ જોશે. મિત્રો, દરિદ્ર યોગની અસર ઓછી કરવા માટે આ સમયે તમારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ અને ભગવાન હનુમાનને 108 તુલસીના પાનની માળા પણ અર્પણ કરવી જોઈએ. નંબર 4, સિંહ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી તમારી રાશિમાં રચાયેલ દરિદ્ર યોગની અત્યંત ખતરનાક અસર સિંહ રાશિના લોકો પર જોવા મળશે. હા મિત્રો, કારણ કે અશુભ યોગ આ રાશિના લગ્નમાં બની રહ્યો છે. આ રાશિના લોકોને ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કોઈપણ કાર્ય કરતી વખતે સાવચેત રહો, જેથી તમારે કોઈ અપ્રિય ઘટનાનો સામનો ન કરવો પડે. દરિદ્ર યોગના પ્રભાવથી આ સમયે તમારા પારિવારિક જીવનમાં મતભેદના વાદળો છવાઈ જશે, વ્યવસાયમાં અચાનક ઘટાડો થશે, તમારી આર્થિક સ્થિતિમાં અસલામતીનો અનુભવ થશે અને કોઈપણ મોટા રોકાણમાં મોટું નુકસાન થઈ શકે છે. હા મિત્રો, 17 ઓગસ્ટથી 16 સપ્ટેમ્બર દરમિયાન સિંહ રાશિમાં બનેલ દરિદ્ર યોગની અસર આ સમયે ખતરનાક રહેશે. તમારે દરેક પગલું કાળજીપૂર્વક લેવું પડશે. થોડી બેદરકારી પણ તમને ભારે પડી શકે છે. જો તમે રોકાણ કરી રહ્યા છો તો તે ખૂબ જ કાળજીપૂર્વક કરો. વેપારીઓની વાત કરીએ તો વેપારીઓને વ્યવસાયમાં ઓછો નફો થશે. તમારા વ્યવસાયમાં સ્થગિત થવાની, સ્વાસ્થ્યમાં ઘટાડો થવાની પરિસ્થિતિઓ આવશે. આ સમયે તમારા જીવનમાં કોઈ એવી અચાનક ઘટના બની શકે છે જે તમને પરેશાન કરી શકે છે. દરિદ્ર યોગના પ્રભાવથી તમારી સામે ઘણી તકો આવશે, જેનો તમારે કાળજીપૂર્વક ઉપયોગ કરવો પડશે. નાણાકીય ક્ષેત્રમાં તમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. જે મિત્રોની ઉંમર 12થી 36 અથવા 36થી 47 વર્ષની વચ્ચે છે તેમને મુશ્કેલ સમયમાંથી પસાર થવું પડી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દલિત રોગની આડઅસરને કારણે ભાઈઓ અને બહેનો વચ્ચે વિવાદ થઈ શકે છે. ભાઈઓ વચ્ચે મિલકતને લઈને ઝઘડો થઈ શકે છે અથવા તમારી જમીન વેચાઈ શકે છે.
મિત્રો, જો તમે ફેક્ટરી કે દુકાનમાં કામ કરો છો તો આ સમય તમારા માટે મુશ્કેલીભર્યો રહેશે. જો આપણે નોકરી અને પૈસાવાળા લોકો વિશે વાત કરીએ તો તમારા ઓફિસમાં તમારા વરિષ્ઠ સાથે વિવાદ થઈ શકે છે, જેનાથી તમારે બચવું પડશે. દરિદ્ર યોગની આડઅસરને કારણે તમારે દરેક પગલા પર કાળજીપૂર્વક વિચાર કરવો પડશે. હા મિત્રો, આ સમયે સાવચેત રહો. 17 ઓગસ્ટથી 16-20 સપ્ટેમ્બર 1925 સુધી સિંહ રાશિમાં બનેલો દરિદ્ર યોગ સક્રિય થશે. મિત્રો, આ સમયે દરિદ્ર યોગની અસર ઓછી કરવા માટે તમારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને મંદિરમાં દાન કરવું જોઈએ. તમારા માતાપિતાનો આદર કરવો જોઈએ, ગરીબોની સેવા કરવી જોઈએ. મિત્રો, તમને લાભ મળશે. તો મિત્રો, આ ચાર રાશિઓ હતી જેના પર સૂર્ય અને કેતુ ગ્રહનો દરિદ્ર યોગ 17 ઓગસ્ટથી 16 સપ્ટેમ્બર સુધી શરૂ થવાનો છે. તો પ્રિય દર્શકો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્ય નારાયણ ભગવાન લખો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો.